નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મજબૂત Western disturbunce આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરી દેવામાં આવી છે. ખાસ કરીને માર્કેટિંગ યાર્ડ દ્વારા મિત્રો જાહેરાત પણ કરી દીધી છે કે બે તારીખે, પહેલી અને બે તારીખે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે. આમ તો જોવા જઈએ તો ત્રણ તારીખે પણ એલર્ટ આપેલું છે, એટલે કે માર્ચ મહિનાની પહેલી, બીજી અને ત્રીજી મિત્રો અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. તો ખાસ કરીને મજબૂત Western disturbunce અને સાથે અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે મિત્રો ભારે પવન સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાત હવામાન વિભાગે પણ બે દિવસ ખાસ કરીને વરસાદને લઈને એલર્ટ જાહેર કરી દીધું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને આજના દિવસનું વાતાવરણ કેવું રહેશે, આગામી દસ દિવસ વાતાવરણ કેવું રહેશે, વરસાદને લેશે પવનની ઝડપ છે કેટલી રહેવાની છે, ખાસ કરીને સાઠ કિલોમીટર કરતાં વધુ ઝડપે પવન ફૂંકાવાનો છે, તો વરસાદની તીવ્રતા કેવી રહેશે, કેટલા ઇંચ સુધીનો અને કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે અઠ્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો મિત્રો. ખાસ કરીને છેલ્લા બે દિવસથી વાદળછાયા વાતાવરણ હતું, પરંતુ આજે રાહત મળી છે અને આજને અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ બે દિવસ પણ મિત્રો વાદળછાયા વાતાવરણ જોવા નહીં મળે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો જે મજબૂત Western disturbunce આવી રહ્યું છે તે અફઘાનિસ્તાન અને ઈરાન અને પાકિસ્તાન ઉપર સ્થિત છે, જેને કારણે ધીમે ધીમે એ ગુજરાત સુધી પહોંચશે. એટલે કે પહેલી તારીખથી તેની અસર રહેશે. એટલે કે આજના દિવસે ગુજરાતનું હવામાન છે એકદમ ક્લીન રહેવાનું છે. પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને નોર્મલ કરતાં થોડીક વધારે રહેવાની, એટલે કે વધારે મિત્રો પવનની ઝડપ પણ નહીં રહે અને આમ તો જોવા જઈએ તો ખૂબ જ ઓછી પણ પવનની ઝડપ નહીં રહે. પરંતુ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વાદળછાયા વાતાવરણ ન હોવાને કારણે, પવનની ઝડપ ઓછી હોવાને કારણે બે દિવસ સૂર્યનારાયણ છે ખૂબ જ તપવાના છે અને તાપમાન છે એ આડત્રીસ ડિગ્રી સુધી નોંધાય તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરેલી છે. આપણે મિત્રો લાઈવ પણ જોવાના છીએ પવનની ઝડપ. તો ખાસ કરીને આજના દિવસનું સવારથી જ વાતાવરણ છે એકદમ મિત્રો ક્લીન રહેશે અને ઓગણત્રીસ તારીખે મિત્રો સવારમાં ઝાકળ આવી શકે છે, પરંતુ ખાસ કરીને બપોરે છે તાપમાનની અંદર મિત્રો ભારે જોવા મળી શકે છે અને બપોર પછી મિત્રો ખાસ કરીને ધીમે ધીમે વાદળો છે જોવા મળશે. અને પહેલી તારીખની તમે મિત્રો અહીં તમે જોઈ શકો છો Western disturbunce, જે મોટાભાગનું Western disturbunce છે અહીં તમે જોઈ શકો છો જે હિમાલય તરફ જ મિત્રો ગતિ કરી રહ્યું છે, પરંતુ અરબી સમુદ્રમાંથી કેટલોક ભેજ આવવાને કારણે આ સિસ્ટમની કેટલીક પાંખ છે એ ગુજરાત તરફ મિત્રો આવવાની છે. બાકી ભારે વરસાદની આગાહી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં છે. આ વિસ્તારમાં જમ્મુ કાશ્મીરમાં અતિ ભારે વરસાદનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં સૌથી વધુ વરસાદ પડશે. ગુજરાતની અંદર માત્ર ખાસ કરીને તેનો છેડો અહીંયા તમે જોઈ શકો છો, પહેલી તારીખે મોડી રાત્રેથી મિત્રો આ છેડો છેડો છે આવવાને કારણે પવનની ઝડપ સાથે તીવ્રતા સાથે ઝડપથી મિત્રો ગુજરાત ઉપરથી પસાર થશે. ચોવીસ કલાક સુધી મિત્રો એલર્ટ છે અને ખાસ કરીને પછી ત્યારબાદ હવામાં રહેલા ભેજને કારણે મિત્રો આ સિસ્ટમની અસર રહેશે. તો બે તારીખે ખાસ કરીને ગુજરાતના જુદા જુદા ભાગોમાં વરસાદને લઈને આગાહી છે. તો અહીં તમે જોઈ શકો છો, સૌથી પહેલાં જો એન્ટ્રીની વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો ખાસ કરીને તેજ પવન ફૂંકાશે અને ત્યારબાદ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો છો, ધીમે ધીમે સિસ્ટમ છે એ મિત્રો આવી રીતે આગળ વધતી જણાય છે. આમ તો જોવા જઈએ તો આ સિસ્ટમ સંપૂર્ણ ગુજરાતની અંદર લેવાનું છે. વહેલી સવારે કચ્છની અંદર, ત્યારબાદ સૌરાષ્ટ્રની અંદર અને અહીંયા તમે જોઈશો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ અસર મિત્રો રહેવાની છે. મિત્રો અહીંયા તમામ જિલ્લાની વાત છે, પરંતુ આ સિસ્ટમ છે એક જ કલાકની અંદરથી મિત્રો સંપૂર્ણ રીતે ફટાફટ પસાર થઈ જશે. બપોર પછી પણ જોઈ શકો છો જુદા જુદા વિસ્તારમાંથી આ સિસ્ટમ છે એ ઝડપથી મિત્રો પસાર થઈ જશે અને ખાસ કરીને ત્રણ તારીખે આ સિસ્ટમની કોઈ પણ નહીં હોય તો ખાસ કરીને તેજ પવનને કારણે અને ઉત્તરના પવનો આવવાને કારણે ત્યારબાદ મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ પણ તારીખ ત્રણ, ચાર અને પાંચ તારીખે આવવાનું છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને એક બીજી હળવી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો એ બની અને આગળ વધી રહી છે. તો આ સિસ્ટમને કારણે પણ આગામી સમયની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર હળવા માવઠા જોવા મળે તેવી શક્યતા અહીંયા બતાવી રહી છે. ખાસ કરીને સાત તારીખે ફરી એક વખત વાતાવરણ બગડે અને ખાસ કરીને ક્યાંક ક્યાંક કોક કોક છાંટા પડે તેવી પણ શક્યતા છે. પણ બે તારીખે સારો વરસાદ પડે, ખેતીના પાકોને નુકસાન કરે અને લોકોએ ખાસ કરીને સાવચેત રહેવું પડે એવી શક્યતા મિત્રો બે તારીખે રહેલી છે. મિત્રો પવનની ઝડપની વાત કરી દેવી તો અહીંયા તમે જોઈ શકો છો આજે છે અઠ્યાવીસ તારીખ. તો અઠ્યાવીસ તારીખે જોવા જઈએ તો કોઈ જગ્યાએ તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી. માત્ર કચ્છની અંદર મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન ફૂંકાઈ શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર નોર્મલ પવન હશે. બપોર પછી જો વાત કરીએ તો કચ્છના નલિયાની અંદર અને દ્વારકાની અંદર તેજ પવન હશે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર ઓગણત્રીસ, અઠ્યાવીસ, પચીસ કિલોમીટરની ઝડપે પવન હશે.
તો ખાસ કરીને એ ઉનાળાની ગરમીનો પણ અહેસાસ થશે. ઓગણત્રીસ તારીખે પણ તમે જોઈ શકો છો વહેલી સવારે એકદમ નોર્મલ પવન અને બપોર પછી જો વાત કરીએ તો બપોર પછી અહીંયા તમે જોઈ શકો છો અઢાર, ઓગણીસ, સત્યાવીસ, ત્રેવીસ, ખૂબ જ ઓછો પવન મિત્રો અહીંયા જોવા મળી રહ્યો છે, જેને કારણે ભારે ગરમીના સંકેત પણ અહીંયા મળી રહ્યા છે. પહેલી તારીખે શુક્રવારે વાદળછાયું વાતાવરણ થઈ જશે, તો ખાસ કરીને પવનની ઝડપ પણ હશે, તો તેને કારણે તાપમાનમાં ઘટાડો છે જોવા મળી શકે છે. મોડી રાતથી વરસાદની તીવ્રતા જોવા મળશે, તો ખાસ કરીને સૌ પ્રથમ વહેલી સવારે કચ્છની અંદર, તો સાથે સાથે તમે પવનની ઝડપ પણ જોઈ શકો છો. વહેલી સવારે કચ્છની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાય. ખાવડાની અંદર સત્તાવન, નલિયામાં ચોપન, ગાંધીધામમાં પિસ્તાલીસ, ઓખામાં એકાવન, એટલે કે પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાય. અહીંયા તમે જોઈ શકો છો ખાવડામાં એકસઠ, સુઈગામમાં છપ્પન, ખૂબ જ તેજ પવન છે એ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવાનો છે. અહીંયા જોઈ શકો છો તમે સંપૂર્ણ ગુજરાતની અંદર બે તારીખે વરસાદ સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ પણ ખૂબ જ વધારે છે, તો કડાકા ભડાકા સાથે મિત્રો ખાસ કરીને બે તારીખે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો ઉત્તરના પવનો આવતા ભારે ઠંડી જોવા મળશે. પવનની ઝડપ પણ મિત્રો અહીંયા નોર્મલ બતાવી રહી છે, પરંતુ ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો ત્રીસ કિલોમીટરની આસપાસ પવનની ઝડપ છે બે, ત્રણ, ચાર અને પાંચ તારીખની આસપાસ જોવા મળવાની છે. છ તારીખે ફરી એક વખત વાતાવરણ બગડવાના સંકેત છે અને સાત તારીખે ક્યાંક ક્યાંક વરસાદ પડી શકે છે. પરંતુ અમે અહીંયા જોઈ શકો છો કે પવનની ઝડપ વધારે હોવાને કારણે વરસાદની શક્યતા આપણે ખૂબ જ ઓછી કહી શકીએ છીએ. હવે મિત્રો તાપમાનની વાત કરીએ તો આગામી સમયે ખૂબ જ ભૂક્કા કાઢી નાખે તેવું તાપમાન રહેવાનું છે. વહેલી સવારે છે ખાસ કરીને તાપમાન અહીંયા તમે જોઈ શકો છો એકદમ નોર્મલ તાપમાન અઢાર ઓગણીસ ડિગ્રીની આસપાસ, એટલે કે પવનને કારણે મિત્રો ખાસ કરીને ઠંડીનો અહેસાસ થાય, પરંતુ બપોરનું તાપમાન અહીંયા તમે જોઈ શકો છો વડોદરામાં પાંત્રીસ, ભાવનગરમાં ચોત્રીસ, અમદાવાદમાં પાંત્રીસ, મહેસાણામાં પાંત્રીસ, રાજકોટ પાંત્રીસ, જૂનાગઢમાં છત્રીસ કિલોમીટર. તો ખૂબ જ ભારે ગરમીના પણ અહીંયા સંકેત મિત્રો આપી રહ્યા છે. ગુરુવારે તમે જોઈ શકો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન, પરંતુ બપોર પછીનું તાપમાન અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ આડત્રીસ, હળવદ આડત્રીસ, ભાવનગર સાડત્રીસ, જૂનાગઢ આડત્રીસ, જામનગર સાડત્રીસ, ગાંધીધામ સાડત્રીસ, અમદાવાદ છત્રીસ, વડોદરા સાડત્રીસ, એટલે કે ઓગણત્રીસ તારીખે ગુરુવારે ભારે ગરમી પડે તેવી પણ શક્યતા છે. અગાઉ આપણે જોયું કે પહેલી તારીખથી પવનની ઝડપ વધેલી છે, તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આડત્રીસ, અમદાવાદમાં સાડત્રીસ, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો નલિયાની અંદર જ્યાં પવનની ઝડપ વધારે હતી ત્યાં તાપમાન ઓછું, બાકી છત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે જોવા મળે. અને બે બે તારીખે ખૂબ જ તેજ પવન હોવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો નલિયાની અંદર બાવીસ અને ચોવીસ ડિગ્રી, એટલે કે બપોરે પણ મિત્રો અહીંયા ઠંડીનો અહેસાસ થશે અને વાદળછાયું વાતાવરણ રહેશે. અને રવિવારથી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો Western disturbunce વરસાદને કારણે તાપમાનમાં એકદમ ઘટાડો થશે. અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે એ દસ ડિગ્રીની આસપાસ, પાલનપુર સુઈગામમાં બાર, ખાવડામાં તેર, એટલે કે ફરી એક વખત ઠંડીના રાઉન્ડ માટે તૈયાર થઈ જજો. મહેસાણાની અંદર હળવદમાં તેર, અમદાવાદની અંદર ચૌદ ડિગ્રી, નલિયાની અંદર તેર ડિગ્રી. ફરી એક વખત રવિવારથી હાડ થીજાવી નાખે તેવી ઠંડી અહીંયા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને સોમવારે પણ તાપમાન છે બાર ડિગ્રી સરેરાશ, એટલે કે રાજકોટમાં તેર ડિગ્રી, એટલે કે ભારે ઠંડીના સંકેતો અહીંયા મિત્રો આપી દીધા છે. નલિયામાં તો અગિયાર ડિગ્રી, તો સોમવારે પણ મિત્રો ભારે ઠંડી પડે અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો પચીસ ડિગ્રી છે, જે અગાઉ પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ ડિગ્રી સુધી હતું તે પણ મિત્રો તાપમાન છે એ નીચું જઈ રહ્યું છે. તો ખાસ કરીને રવિ, સોમ, મંગળ, અહીંયા મંગળવારનું તાપમાન પણ જોઈ શકો છો ખૂબ જ ઠંડી છે. અને ત્યારબાદ મિત્રો બુધવારે પણ અહીંયા તમે જોઈ શકો તાપમાન પંદર ડિગ્રી, તેર ડિગ્રી, સોળ ડિગ્રી, ચૌદ ડિગ્રી. તો આમ ચાર દિવસ મિત્રો ખાસ કરીને વરસાદ પછી આમ તળે જોવા જઈએ તો ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ છે જોવા મળશે. પરંતુ આ ત્રણ દિવસ એટલે કે આજે, આવતીકાલે અને પહેલી તારીખે ખાસ કરીને ખૂબ જ ભારે ઠંડી પડે, ઓલી ગરમી પડે તેવી શક્યતા છે. જેમાં ગુરુવારે ઓગણત્રીસ તારીખે તો આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન ઊંચું જાય તેવી પણ શક્યતા અહીંયા મિત્રો બતાવી રહી છે. તો મિત્રો ખાસ કરીને ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી છે. તો માર્કેટિંગ યાર્ડમાં જે ભાઈઓ ખેડૂત મિત્રો જે પોતાનો પાક લઈને જતા હોય તે બે તારીખે મિત્રો જાળવી જજો, કારણ કે પવન સાથે મિત્રો વરસાદની આગાહી છે તો મોટું નુકસાન પણ મિત્રો થઈ શકે છે. ઘણા ખરા માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારથી જ મિત્રો જાહેરાત કરી દીધી છે કે ખાસ કરીને બે તારીખે એટલે કે શનિવારે મિત્રો માલ લઈને ન આવો. આમ તો શુક્ર, શનિ અને રવિ આ ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને માલ લઈને ન આવવાની પણ સલાહ આપવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.